મનીષના જય શ્રી કૃષ્ણ. લોંગ વિડીયો બનાવી રહ્યો છું, કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દેજો. હે મિત્ર, મારી સામે જો, ક્યાં ખોવાઈ ગયો? કઈ દુનિયામાં છે? બહાર આવ, બહાર આવ, હું તારી સાથે છું. ના વિચારોમાં ખોવાઈ જઈશ, ના કોઈ ટેન્શન લઈશ, ના કોઈ તકલીફ લઈશ. તકલીફ છે, નીકળી જશે. કહેવત છે ને યાર, આ સમય છે જતો રહેશે, ખરાબ સમય હશે જતો રહેશે બાપુ, તું બહાર નીકળી જઈશ. કારણ કે તારામાં હિંમત છે, તારામાં વિશ્વાસ છે. કામ કરતો જા, તારું રિઝલ્ટ એને મળશે, સો ટકા મળશે. હા, પણ એક વાત કહીશ, ખરાબ ના લગાડતો ભાઈ. કર્મ સાચા કરજે, મહેનત દિલથી કરજે, કોઈને દુખાય એવું કામ ના કરતો, અને જે પણ કામ કરે ઈમાનદારીથી કરજે. ઘણા એવા લોકો જોયા છે મેં કે ટોપ પર હતા, નીચે પડી ગયા, પાછા ટોપ પર ગયા છે. સૌથી મોટો દાખલો તારે જોવો હોય અમિતાભ બચ્ચન, બરાબર? એની સ્ટોરી પર આપણે નથી જોઈતા, નથી જતા, પણ તને ખબર જ છે કે શું સિચ્યુએશન એની હતી. એની જે પોતાની જે હતી એબીસીએલ કે કેબીસીએલ જે બી કંઈ હતી એની કંપની વેચવાનો વારો આવ્યો હતો. આજે ટોપ પર છે, આજે પણ એનું નામ છે. તો આટલી મોટી ઉંમરમાં જો કોઈ વ્યક્તિ પડીને ઊભો થઈ શકતો હોય તો યાર આપણે ના ઊભા થઈ શકીએ? સો ટકા થઈ શકીએ, પણ નાસીપાસ થઈ જઈએ છે. નાસીપાસ થઈને આપણે શું કરીએ છીએ? કર્મ નથી કરતા, ભગવાન પાછળ દોડીએ છીએ, જન્માક્ષર લઈએ છીએ, જ્યોતિષોને બતાવીએ છીએ, વિધિઓ કરાવીએ છીએ, ગ્રહો પહેરીએ છીએ, ગ્રહોના નંગો પહેરીએ છીએ, વીંટીઓ પહેરીએ છીએ. આનાથી નિરાકરણ નથી આવતું ભાઈ. હા, ગ્રહ કામ કરે છે, પણ ગ્રહ પણ ક્યારે કામ કરે છે? તમે મહેનત કરતા હોવ છો ત્યારે. બાકી ગ્રહ પણ તમને સાથ નથી આપતા. શનિ એક એવો છે, લોકો કહે છે શનિની પનોતી, પણ શનિ એક એવો ગ્રહ છે, એને કહેવાય છે ન્યાયનો દેવતા. જો તમે સત્કર્મ કર્યા હશે, સારા કર્મ કર્યા હશે, તમારામાં સચ્ચાઈ હશે, તમે કોઈને દુઃખ નહીં પહોંચાડ્યું હોય, કોઈને તકલીફ નહીં આપી હોય, તો એક જ રાશિના બે લોકો હશે, સિંહ રાશિના, એક ટોપ પર હશે ને એક દુઃખ ભોગવતો હશે. કેમ ભાઈ? બધા કહે છે સાડા સાતે સિંહ રાશિ પર ચાલી રહી છે કે ઢૈયા સિંહ રાશિ રાશિ પર ચાલી રહી છે, તો એ ઢૈયા તારા પર પણ ચાલી રહી છે ને બીજા પર બી ચાલી રહી છે. તામ તારી માની લે કે તારું નામ બી મુકેશ છે અને મુકેશ અંબાણીનું નામ બી મુકેશ છે, બેઉ એક રાશિના, એક નામના, તું તકલીફમાં છે, પેલો કરોડપતિ છે, પેલાના ઘરમાં હાજરા હાજર લક્ષ્મી છે અને તું રોજ પડે તકલીફ છે. કારણ શું?
હે, જ્યોતિષે તો કીધું કે સિંહ રાશિ પર ઢૈયા ચાલી રહી છે, તો તારા પર પણ ઢૈયા ચાલી રહી છે, એવી મુકેશ અંબાણી પર પણ ઢૈયા ચાલી રહી છે. પણ એ તો બાપુ ગાડીઓ, બંગલા, મહેલો મને સુખમાં આડોટે છે. તારે અવાજ પડે યાર, દૂધ કેવી રીતે લાવું, પેટ્રોલ કેવી રીતે ભરવું, શાક કેવી રીતે ભરવું, એના ટેન્શનમાં હોય છે. મતલબ એક જ છે દોસ્ત, એનું કર્મ સારું હતું, સુખ ભોગવી રહ્યો છે. તું એવું કંઈક કર્મ કર્યું છે, તને તકલીફ પડી રહી છે બાપુ. તો જિંદગીની અંદર સારા કર્મ કરશો, ગોલ બનાવશો, જિંદગીની અંદર કંઈક વિચાર્યું હશે તો સો ટકા તમને એનું ફળ મળશે. મારો વિડીયો ના ગમે ને તો સો ટકા સ્કીપ કરી શકો છો, પણ જેને રિલેટ થતો હોય ને મારો વિડીયો ધ્યાનથી સાંભળજો, કારણ કે હું કંઈક દિલને મોટિવેશન આવે ને એવી વાત કરું છું. અને હું જે કહી રહ્યો છું હું મારી પોતાની આપવીતી કહી રહ્યો છું અને મારા પોતાના અનુભવ પ્રમાણે કહી રહ્યો છું. જો તમે આ વસ્તુ અમલમાં મૂકશો તો હું એકસો ને દસ ટકા ગેરંટી આપું છું કે તરત તો તમને એનું રિઝલ્ટ નહીં મળે, પણ એકસો ને દસ ટકા ગેરંટી આનું રિઝલ્ટ એક વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે તમે મળશો ને, દુનિયાની અંદર તમે વિચાર્યું નહીં ને એ ટોપ પોઝિશન પર પહોંચશો. પણ એના માટે મહેનત કરવી પડશે, ફળ ફળનું મહેનતનું ફળ કરવું આપશે, પણ એ પ્રોપર વે પર તમારે જવું પડતું હશે, જવું પડશે. એના વગર તમને રિઝલ્ટ નહીં મળે. તમે કોઈ બી તમારા એક કુળદેવતાને પકડી લો, તમારા કુળદેવતાનું નામ લો કે તમારી કુળદેવીનું નામ લો, સાચા હૃદયથી મા બાપની સેવા કરો. ભગવાન કા સમ ખાઈને કહું છું દોસ્ત, તમને એનું રિઝલ્ટ ચારથી છ મહિનામાં મળશે. અને જો તમે ના માનતા હોય તો સિરિયસલી કહું છું, મારી વાત માનજો, ડેલી સવારે હનુમાન ચાલીસા કરો. હું પોતે કરું છું, બહુ પાવરફુલ છે હનુમાન ચાલીસા. ગમે તેટલી નેગેટિવ સિચ્યુએશનમાં હશો, ગમે તેટલા ખરાબ વિચારોમાં હશો, ગમે તેટલી કપરી પરિસ્થિતિમાં ફસાશો ને બહાર નીકળી જાઓ. અને જો ના બહાર નીકળી શકો ને, મારા કોમેન્ટ બોક્સમાં મને ગાળ આપજો, પણ રેગ્યુલર કરજો આ. અને જે બી વ્યક્તિ ફસાયેલો હોય, ખાલી એક મારી નમ્ર અપીલ છે, અરજી છે, વિનંતી છે, હું તમને લોકોને પ્રાર્થના કરી શકું છું, જો તમે કદાચ વાઇન લેતા હોય કે નોનવેજ ખાતા હોય તો જ્યારે જ્યારે હનુમાન ચાલીસા કરો કે હનુમાનના ભક્ત બનો ને, આ વસ્તુથી દૂર થઈ જજો. પછી એનું રિઝલ્ટ જોજો, પછી એનું ફળ જોજો, એટલું ખતરનાક તમને ફળ મળશે ને તમે એટલા બધા સક્સેસ જશો ને, મને યાદ કરશો. હું બહુ લાંબો વિડીયો નથી ચલાવતો. જો મારો વિડીયો ગમ્યો હોય ને, મારો વ્લોગ્સ ગમ્યો હોય ને, તો પ્લીઝ દોસ્તો મને સપોર્ટ કરજો, કારણ કે મારો વ્લોગ કેટલા લોકો સુધી પહોંચે છે મને નથી ખબર પડતી. ખાલી તમે મને કોમેન્ટમાં જવાબ આપજો. જેટલા લોકોએ મારો પૂરો વિડીયો જોયો હોય ને, તો પ્લીઝ મને કોમેન્ટમાં એનો આન્સર આપજો, જેથી કરીને મને ખબર પડે કે હું સાચું બોલું છું કે ખોટું બોલું છું, અને હું લોંગ વિડીયો બનાવું કે ના બનાવું એનો બી મને રિપ્લાય આપજો. જય શ્રી કૃષ્ણ.